હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ મેથીના ગોટાની રેસિપી. અત્યારે આ વરસાદની સિઝનમાં ભજીયા અને ગોટા અને ખાવાનું ખૂબ જ મન થાય છે, તો આ રીતના આપણે મેથીના ગોટા બનાવશું તો જે વરામાં મેથીના ગોટા હોય ને એ રીતના એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા થશે. તો આવો આપણે રેસિપી ચાલુ કરીએ. મેથીના ગોટા બનાવવા માટે પહેલાં આપણે એક મસાલો તૈયાર કરી લઈશું. મેં અડધી ચમચી જેટલા મરી અને બે ચમચી જેટલા ધાણા અને અડધી ચમચી જેટલા અજમા લીધા છે. હવે આપણે એને આ રીતના અધકચરા છે તે વાટી લઈશું. આ રીતના આપણે અધકચરા વાટી લેવાના છે. હવે આપણે ચણાનો લોટ છે એને આપણે ચાળી લઈએ. મેં એક વાટકા જેટલો ચણાનો લોટ લીધો છે, એને આપણે આ રીતના ચાળી લઈશું. ચણાના લોટને હંમેશા ચાળીને જ લેવો, જેથી તેમાં કોઈ ગાંઠ ના રહે અને આપણે બેટરમાં પણ કોઈ ગાંઠ ના થાય. હવે મેં અહીંયા મેથી છે તેને સાફ પાણીથી ધોઈ અને કટ કરી લીધી છે, એ આપણે ઉમેરી દઈશું. આ રીતના મેથીને આપણે લોટ સાથે મિક્સ કરી લેવી. હવે અહીંયા ફ્રેશ ધાણા લીધા છે, એને પણ મેં ધોઈ અને કટ કરી લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું. અને જે મસાલો તૈયાર કર્યો એ પણ આપણે લોટ સાથે મિક્સ કરી દઈશું. હવે આપણે એક ઇંચ જેટલું આદું છે તેને આ રીતના કદ્દુકસ કરીને લઈ લીધું છે અને ત્રણ લીલા મરચાં કટ કર્યા છે. હવે આપણે થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. થોડી હળદર ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રીતના બધું બરાબર મિક્સ કરી લેવું અને પછી હવે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું અને એક ઘાટું બેટર તૈયાર કરી લેવાનું છે. મેં અડધા ગ્લાસ જેટલો પાણીનો ઉપયોગ કરી અને એક આ રીતના ઘાટું બેટર તૈયાર કરી લીધું છે. આ રીતનું બેટર આપણે ઘાટું તૈયાર કરી લેવાનું છે. હવે આમાં બીજો કોઈ મસાલો એડ કરવાની જરૂર નથી. હવે આપણે અહીંયા અડધી ચમચી જેટલો ખાવાનો સોડા લીધો છે, એ સોડા એડ કરી અને આપણે ગરમ તેલ ઉમેરવાનું છે. તેલ મેં પહેલેથી જ અહીંયા ગરમ થવા રાખી દીધેલું હતું. હવે આપણે અડધી ચમચી જેટલું ગરમ તેલ ઉમેરશું અને આ રીતના આપણે એને એક જ ડાયરેક્શનમાં ફેટી લેવાનું છે. આ રીતના ગરમ તેલ ઉમેરવાથી અને આ રીતના ફેટવાથી બેટરમાં એર ભરાય છે, એટલા માટે આપણે ભજીયા છે તે એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર બને છે, એટલા માટે આ સ્ટેપ ખાસ કરવો. હવે આ રીતના ગરમ તેલમાં આપણે મેથીના ગોટા છે તેને આ રીતના મૂકી દેવા. તમે જોઈ શકો છો, ગરમ તેલમાં ભજીયા નાખવાથી અને ભજીયા જેમ શેકાય છે ને એમ જાતે જ તે પલટતા જાય છે, એટલે આપણે એને ફેરવાની જરૂર નથી, તે જાતે જ ફરે છે. આ રીતના એકાદ મિનિટ માટે શેકાય પછી આપણે એને થોડા ફેરવી લેવાના છે. ભજીયાને હંમેશા આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાના છે. જો તમે ફ્લેમ ફાસ્ટ રાખશો તો ભજીયા છે તે ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલા માટે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને તળવાના છે. આ રીતના વચ્ચે વચ્ચે મિક્સ કરતા જવા. બે મિનિટ જેવું ટાઈમ લાગ્યો છે. તમે જોઈ શકો છો આપણા ભજીયા છે તે એકદમ ગોલ્ડન કલર જેવા થઈ ગયા છે અને બરોબર શેકાઈ ગયા છે.
આ રીતના બધા ભજીયાને આપણે કાઢી લેવાના છે. હજી એકવાર હું તમને નાખીને બતાવી દઉં કે આ રીતના આપણે બેટરને તેલમાં ઉમેરતા જવાનું છે અને આ રીતના આપણે ગોટા પાડી લેવાના છે. હલકા હાથે આને મિક્સ કરી લેશું, જેથી તે એકબીજા સાથે ચોટે નહીં. આ રીતના એને આપણે બેથી ત્રણ મિનિટ માટે તળી લેવાના છે. તમે જોઈ શકો છો, આપણા ભજીયા છે એ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા મેથીના ગોટા, પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર. એને મેં રેડ ચટણી, ગ્રીન ચટણી અને કઢી સાથે સર્વ કર્યા છે. આ રીતના રેડ અને ગ્રીન ચટણી મિક્સ કરી અને ભજીયા ખાવાથી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કઢી સાથે પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતના ભજીયાને સર્વ કરી લીધા છે. આ રીતના ગરમ ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. આ રીતના ભજીયા બનાવવાના હું તમને તોડીને પણ બતાવું છું કે અંદરથી આ કેટલા જાળીદાર અને કેટલા સોફ્ટ થયા છે, તમે જોઈ શકો છો. તો આ રીતના ભજીયાની રેસીપી બનાવવી, આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. મારી આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરવી. ફરી મળીશું નવા વીડિયો સાથે.